સાબરકાંઠામાં વિવાદની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી સક્રિય થયા છે અને વિવાદને ઠારવા હર્ષ સંઘવી હિંમતનગરમાં એક બેઠક કરી શકે છે. સાબરકાંઠાના ઉમેદવારને ઘણા સમયથી તેનો વિવાદ ચાલી રહ્યો છે. હિંમતનગરમાં ખાનગી જગ્યાએ હર્ષ સંઘવી બેઠક કરી શકે છે. તો સાબરકાંઠામાં ખાસ ઉમેદવારની જાહેરાતને લઈને વિવાદ છે. તળપદા કોળી પટેલને ટિકિટ ન આપવામાં આવતા ચુવાડિયા કોળીને ટિકિટ આપવામાં આવી, જેના કારણે આ વિવાદ વધુ વકર્યો છે. ત્યારે ગઈકાલે સી.આર. પાટીલ પણ પહોંચ્યા હતા સાબરકાંઠાની મુલાકાતે અને ક્યાંક સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો આ સમાજમાં. તો સાથે જ હર્ષ સંઘવી પણ આજે સાબરકાંઠા જશે. ગઈકાલે સી.આર. પાટીલે રાજકોટમાં જે બેઠક કરી હતી, જેમાં ખાસ વાત કરીએ તો જે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને વિવાદ ઊભો થયો છે, તેના કારણે ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓ સાથે, આગેવાનો સાથે બેઠક કરી હતી. તો આ તરફ આજે સાબરકાંઠામાં જે આખો વિવાદ ઉઠ્યો છે ઉમેદવારને લઈને, ત્યાં પણ ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં આવ્યા છે ગૃહ રાજ્યમંત્રી.